નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર અંબાલાલ પટેલની આગાહી, પરેશ ગોસ્વામીની આગાહી તેમજ રાજ્યના ખેડૂતો માટે ખુશખબર આવી. બજેટમાં થશે આ મોટી જાહેરાતો. 19મા હપ્તાની ફાઇનલ તારીખ જાહેર કરવામાં આવી છે. તો રેશન કાર્ડ ધારકો માટે છેલ્લી તક. તો વીમાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તેમજ આજના ખેડૂત સમાચાર તેમજ મિત્રો ટ્રેક્ટર ખરીદવા માટે 60,000 રૂપિયાની સહાય. તો મિત્રો તમામ રિચાર્જ થશે સસ્તા. મિત્રો આ દરેક સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khedut Info YouTube ચેનલમાં નવા છે તો ખાસ મિત્રો આપણી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. હાલ તો રાજ્યભરમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે, ત્યારે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે, જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે નવા મહિનાની શરૂઆતમાં એટલે કે 2થી 4 ફેબ્રુઆરી દરમિયાન માવઠું થવાની શક્યતાઓ છે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થશે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. સાથે જ મિત્રો પવન પણ વધુ જોવા મળશે. આ આગાહીથી ખેડૂતોમાં ચિંતામાં મિત્રો માહોલ જોવા મળ્યો છે. શિયાળુ પાક હવે તૈયાર થવા આવ્યો છે, તેવામાં મિત્રો જોરદાર માવઠું થશે તો ખેડૂતોને ભારે નુકસાન થાય તેવી શક્યતાઓ રહેલી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો પરેશ ગોસ્વામીની આગાહી પણ સામે આવી છે. હાલ તો ઠંડી ચાલી રહી છે, આ વચ્ચે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. તે મુજબ મિત્રો જાણીએ તો ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ પડશે તેવી શક્યતાઓ છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા જોવા મળી છે, જેના લઈને ગુજરાતમાં ઘણા વિસ્તારોની અંદર 3, 4 અને 5 ફેબ્રુઆરી દરમિયાન માવઠાની શક્યતાઓ રહેલી છે. આવી મિત્રો આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો રાજ્યના ખેડૂતો માટે ખુશખબર આવી છે સામે. ગુજરાતના ખેડૂતોને પોતાના ઉત્પાદિત પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તેવા શુભ આશયથી કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકમાં આગામી સમયમાં મિત્રો તુવેર પાકની ટેકાના ભાવે ખરીદી કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ આગામી તારીખ 3થી 20 ફેબ્રુઆરી 2025ના રોજ ઓનલાઈન નોંધણી કરાવવી પડશે. ખેડૂતો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ્ય કેન્દ્રો ખાતેથી અથવા તો વીસીએ મારફતે નાફેડાના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર વિનામૂલ્યે નોંધણી કરાવી શકે છે. રાજ્યમાં તુવેર પાકના વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાનમાં રાખીને ખરીદી માટે કુલ 206 ખરીદી કેન્દ્રો સૂચિત કરવામાં આવ્યા છે.
ત્યાર પછીના મિત્રો મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો માટે ખુશીના સમાચાર ગણી શકાય, કારણ કે ગુજરાતના લાખો ખેડૂતો 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. ત્યારે 2000ના 19મા હપ્તાની ઓફિશિયલ તારીખ છે જે જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ તારીખે જાહેરાત કરી છે અને તેમણે મિત્રો જણાવ્યું છે કે પીએમ કિસાન યોજનાનો 19મો જે હપ્તો છે જે 24 ફેબ્રુઆરી 2025ના રોજ બહાર પાડવામાં આવશે. આ દિવસે મિત્રો PM Modi બિહારના પ્રવાસે જશે ત્યારે ખેડૂતો માટે જાહેરાત કરશે અને ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 19મો હપ્તો મોકલશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બજેટમાં થશે મોટી જાહેરાતો. શું જાહેરાતો થશે તેના વિશે વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યક્રમનું પ્રથમ પૂર્ણ બજેટ અને નાણામંત્રી તરીકે તેમનું સતત આઠમું બજેટ રજૂ કરશે. ખેડૂતોને લઈને મહિલાઓ અને યુવાનોથી લઈને કાર્યકારી વ્યવસાયિકો સુધી દરેકને બજેટ 2025થી મોટી અપેક્ષાઓ છે. વિવિધ અહેવાલો અનુસાર બજેટમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં વધારો થશે તેમજ આવકવેરો મુક્તિથી વધારો થવાની અપેક્ષા રાખવામાં આવી રહી છે. તો ચાલો જાણીએ મિત્રો, સામાન્ય માણસો માટે બજેટમાં કઈ મોટી જાહેરાતો થઈ શકે છે. જેમાં મિત્રો વાત કરીએ તો આવકવેરા મુક્તિની શક્યતા. બિઝનેસ સ્ટાન્ડર્ડને સરકારી સૂત્રોને ટાંકીને જણાવ્યું છે કે આ વખતે બજેટમાં નવી કર પ્રણાલી હેઠળ 10 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવકને કરમુક્ત કરી શકાય. આ ઉપરાંત 15 લાખથી 20 લાખ રૂપિયાની વાર્ષિક આવક માટે 25%નો નવો ટેક્સ સ્લેબ રજૂ કરવાની યોજના છે. બીજા નંબર પર મિત્રો પીએમ કિસાન યોજનાની રકમ વધી શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ લાયક ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા 3 હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. બીઓએફના રિપોર્ટ મુજબ બજેટ પીએમ કિસાન યોજનાની રકમ વધી શકે છે. એવા સમાચાર છે કે ખેડૂતોને આપવામાં આવતી સહાયની રકમ વાર્ષિક 12,000 રૂપિયા સુધી વધારી શકાય છે. ત્રીજા નંબર પર વાત કરીએ તો મિત્રો બજેટ 2025માં ખેડૂતોને રાહત મળી શકે છે, કારણ કે આગામી બજેટ 2025-26માં ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ ભેટની અપેક્ષા છે. સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી પર લોનની મર્યાદા વધારીને 5 લાખ રૂપિયાની કરવાની તૈયારીઓ કરી રહી છે. હાલમાં કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ મહત્તમ 3 લાખ રૂપિયા સુધીની લોન છે જે મિત્રો આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો 4 નંબર વિશે વાત કરીએ તો બજેટ 2025માં ઘર ખરીદનારાઓને રાહત મળી શકે છે. સરકાર બજેટમાં સસ્તા મકાનો ખરીદવાને પ્રોત્સાહન આપી શકે છે. સરકાર હાલમાં 35 લાખ રૂપિયા સુધીના ઘર ખરીદવા માટે લેવામાં આવેલી લોનના વ્યાજદરો પર સબસિડી આપે છે. બજેટમાં 35 લાખ રૂપિયાની મર્યાદાથી વધારીને 50 લાખ રૂપિયા કરી શકે છે. ત્યાર પછી મિત્રો પાંચમા નંબરની વાત કરીએ તો બજેટ 2025માં એનપીએસ સબસ્ક્રાઇબર્સ માટે સારા સમાચાર ગણી શકાય.
એનપીએસને વધુ આકર્ષક બનાવવા માટે બજેટ 2025માં કેટલાક ફેરફારો કરવામાં આવી રહ્યા છે. આનાથી સંબંધિત કોઈ જાહેરાત થઈ શકે છે. કેટલાક મીડિયા રિપોર્ટ અનુસાર સરકાર એનપીએસમાં કેટલાક સુધારા કરી પણ શકે છે, જેનાથી રોકાણકારોને વધુ ફાયદો થઈ શકે છે. ત્યાર પછી 6 નંબર વિશે વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકોને રાહત મળી શકે છે. બજેટ 2025માં વરિષ્ઠ નાગરિકો માટે આરોગ્ય વીમા પ્રીમિયમની મર્યાદા વધારીને 1 લાખ રૂપિયા સુધીની કરી શકાય છે. તે જ સમયે અન્ય લોકો માટે આરોગ્ય વીમા પ્રીમિયમની મર્યાદા 50,000 રૂપિયા સુધી વધારી શકાય છે. તો સાતમી જાહેરાત વિશે વાત કરીએ તો મોદી સરકારે શેરડી પાક પકવતા ખેડૂતો માટે મોટી ભેટ આપી છે. હકીકતમાં મોદી સરકારે શેરડીમાંથી મળતા ઇથેનોલના ભાવમાં જંગી વધારો કરી શકે છે. આના કારણે ખેડૂતોને શેરડીના વધારે ભાવ મળશે. સરકારે ઇથેનોલની કિંમત 56.58 રૂપિયા પ્રતિ લીટરથી વધારીને 57.97 રૂપિયા પ્રતિ લીટર કરી દીધી છે, જેના કારણે ખેડૂતોને સીધો ફાયદો થશે. આ ઉપરાંત ફૂડ ઓઇલ પર દેશની નિર્ભરતા ઘટશે અને વિદેશી હુંડિયામણ બચાવવામાં મદદ કરશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે છેલ્લી તક. હાલમાં ભારત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. આ માર્ગદર્શિકા અનુસાર 15 ફેબ્રુઆરી સુધીમાં તમારે તમામ રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી લેવું જોઈએ. જો કે તમે 15 ફેબ્રુઆરી સુધીમાં તમારા રેશન કાર્ડનું ઈ કેવાયસી નહીં કરાવો તો ત્યાર પછી તમને રાશનનો લાભ મળશે નહીં. જ્યારે ગુજરાત સરકાર દ્વારા પણ એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને ગુજરાત સરકારે જણાવ્યું છે કે ગુજરાતની અંદર પણ રાશન કાર્ડ ધારકોએ 31 માર્ચ 2025 સુધીમાં રાશન કાર્ડનું ઈ કેવાયસી છે જે કરાવી લેવું જોઈએ. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વીમાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ટૂંક સમયમાં પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને ફાસ્ટેગ ખરીદવાથી લઈને ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરવા અને પ્રદૂષણ નિયંત્રણ પ્રમાણપત્ર મેળવવા માટે તમારે વાહનનો થર્ડ પાર્ટી વીમો બતાવવો પડશે. નાણાં મંત્રાલયે માર્ગ મંત્રાલયને થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સને પ્રોત્સાહન આપવા માટે આ પગલાં લેવા જણાવ્યું છે. એટલે કે તમારી પાસે કોઈપણ વાહન છે, જેમાં two wheelers, four wheelers, tractor, rickshaw હોય કે મિની ટ્રેક્ટર હોય અથવા તો જેસીબી હોય અથવા તો કોઈ પણ વાહન હોય, એ વાહનોનો થર્ડ પાર્ટી વીમો તમારી પાસે હોવો જોઈએ. અને જો તમે આવનારા દિવસોની અંદર પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને ફાસ્ટેગ ખરીદવાથી લઈને ડ્રાઇવિંગ લાયસન્સનું રિન્યૂ કરાવવાની પદ્ધતિ સરળતાથી કરી શકશો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આજના ખેડૂત સમાચાર પર એક નજર કરીએ. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, ઘઉં, બાજરી, જુવાર, મગફળી, તલ, લસણ, સોયાબીન અને જીરુની આવક નોંધાઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની 4200 ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ખેડૂતોને 1350થી લઈને 1460 સુધીનો રૂપિયા ભાવ મળ્યો છે. તેમજ જાડી મગફળીના 800 અને ઝીણી મગફળીના 1000 ક્વિન્ટલની આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 870થી લઈને 1180 અને ઝીણી મગફળીના ખેડૂતોને 890થી લઈને 1300 રૂપિયા સુધીનો ભાવ મળ્યો છે. જ્યારે મિત્રો, આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં સોયાબીનની 1380 ક્વિન્ટલની આવક થઈ હતી, જેના એક મણના ખેડૂતોને 770 રૂપિયાથી લઈને 836 રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. તેમજ લસણની 1100 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી, જેના એક મણના ખેડૂતોને 1500થી લઈને 4000 રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. તેમજ કાળા તલની 300 ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ખેડૂતોને 3200થી લઈને 5118 રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. આ સિવાય જીરુની 900 ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના 4130 રૂપિયાથી લઈને 4580 સુધીનો ભાવ મળ્યો હતો. આ સિવાય મિત્રો, ધાણાની વાત કરીએ તો 1280 રૂપિયાથી લઈને 1580 રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ટ્રેક્ટર ખરીદવા માટે 60,000 રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે, જેમાંથી એક યોજના છે ટ્રેક્ટર સહાય યોજના. આ યોજના રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. રાજ્ય સરકારના કૃષિ, ખેડાણ કલ્યાણ અને સહકારી વિભાગ દ્વારા ખેડૂતો માટે એજીઆર 50 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટેની સહાય શરૂ કરવામાં આવી છે, જેમાં 40 પીટીઓ હોર્સ પાવર સુધીનો મોડલ માટે ખર્ચના 25% અથવા તો 45,000 રૂપિયાની સમય મર્યાદા છે. જે બેમાંથી ઓછું હોય તે સરકાર માન્ય મોડલની ખરીદી કરવાની રહેશે. બીજા નંબર વિશે વાત કરીએ તો 40 પીટીઓ હોર્સ પાવરથી વધુ અને 60 પીટીઓ હોર્સ પાવર સુધીના મોડલ માટે ખર્ચના 25% અથવા તો રૂપિયા 60,000ની મર્યાદામાંથી જે ઓછું હોય તે સરકાર માન્ય મોડલ ખરીદવાનું રહેશે. આના વિશે વધુમાં જાણીએ તો રાજ્ય સરકારની આ યોજનાનો લાભ ગુજરાતના તમામ ખેડૂતો લઈ શકે છે. તેમજ આ સહાયનો લાભ મેળવવા માટે ખેડૂતોએ 7/12નો દાખલો, આધાર કાર્ડ તેમજ બેંક પાસબુક તેમજ રદ કરેલ ચેક ઓનલાઈન અરજી કરવાની રહેશે અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ખેડૂતો ટ્રેક્ટર સહાયનો લાભ મેળવવા માટે આઈ ખેડૂત ગુજરાત પર જઈને અરજી કરી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો તમામ રિચાર્જ થશે સસ્તા. આજકાલ મિત્રો, મોબાઈલ વપરાશકર્તાઓ માટે દરેક ઓપરેટરના પ્લાન અને રિચાર્જ વિકલ્પો ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયા છે. મોબાઈલની વાત કરીએ તો ઇન્ટરનેટનો ઉપયોગ કરવાનો અને અન્ય સુવિધાઓનો પણ ખર્ચ વધી રહ્યો છે અને આવી સ્થિતિમાં દરેક વ્યક્તિઓ એક સસ્તી અને અનુકૂળ યોજનાની જરૂર છે. આને ધ્યાનમાં રાખીને સરકારે એક નવો નિયમ બહાર પાડ્યો છે, જે મુજબ હવે ફક્ત 20 રૂપિયાનું રિચાર્જ કરવાથી તમારો મોબાઈલ નંબર 4 મહિના સુધી સક્રિય રહેશે. આ નવો નિયમ ટીઆરઆઈ દ્વારા જારી કરવામાં આવ્યો છે અને જીઓ, બીએસએનએલ, એરટેલ અને વીઆઈ જેવા મુખ્ય ઓપરેટરોને લાગુ પડશે.